ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સામે ફરિયાદ થઈ છે. આખો એ મામલો શું છે અને ફરિયાદ શું થઈ?
જે ગઈકાલે રાત્રે જે છે ચીફ ફાયર ઓફિસર જે છે, આપણે બદામડી જે બાગ જે ચાર રસ્તા જે કંટ્રોલિંગ યુનિટ છે એમનું, ત્યાં એ જે સૈનિક જે છે ફાયર બ્રિગેડના, એ જે એમને આવેલા ફરિયાદી જે છે, અને ત્યાં એમને બોલાચાલી થયેલી બંને વચ્ચે, થોડી કામ બાબતે ગમે એ હતું એ, એટલે બોલાચાલી થયેલી અને એમાં પછી આમને થોડું ઇન્સલ્ટિંગ એનાથી થયેલું અને પછી જે થોડું ઘણું એમને, બરાબર છે, કે લાફા મારેલા કે જે કંઈ એમને વિગત જે છે એ નાની મોટી ઈજા થયેલી, બરાબર છે, ઓફિસ ઉપર. અને ત્યાંથી પછી જે છે કે એમને થોડું કે ભાઈ આ રીતે છે કે બોલાચાલી, ઉગ્ર બોલાચાલી ન થયેલી, જેના અનુસંધાને આપણે તાત્કાલિક ગુનો દાખલ કરેલો છે.
સર, માર મારવામાં પણ આવ્યો છે. ચીફ ફાયર ઓફિસરે અમર ઠાકોરને માર માર્યો છે.
હા, એ નાની મોટી જે છે કે ભાઈ આપણે જે કહીએ કે હાથેથી જે ઈજા થયેલી છે, અન્ય કોઈ ઈજા થયેલ નથી.
સર, આ ફરિયાદીની નિવેદન એવું છે કે ચીફ ફાયર ઓફિસર વિદેશી દારૂના નશામાં ચૂર હતા, તેમને દારૂ પીધેલો હતો ને ગાળો બોલીને માર મારવામાં આવ્યો.
ના, એવી કોઈ પણ હકીકત ફરિયાદી દ્વારા અમારા જે જમાદાર જે છે કે યસ્ટરડે નાઇટમાં એ ફરિયાદી બિલકુલ સભાન અવસ્થામાં હતા અને એવું કોઈ પણ જાતનું નિવેદન ફરિયાદી દ્વારા પોલીસ રૂબરૂ લખાવવામાં આવેલ નથી.
મીડિયાને નિવેદન આપ્યું છે એ બાબતે?
મીડિયા પોલીસ રૂબરૂ કોઈ પણ જાતનું નિવેદન કે વિશેષ નિવેદન કોઈ પણ પ્રકારનું ફરિયાદીએ અમને પોલીસ રૂબરૂ નથી લખાવેલ.
તો ચીફ ફાયર ઓફિસર સામે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે? કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે?
આપણે જે છે કે સાદી ઈજા જે છે એના અંતર્ગત જે છે બીએનએસ કલમ જે છે 115(1), જે 135 છે, બરાબર છે, એ સોરી 125, 351(2) છે અને 352 મુજબ જે છે નવી કલમ કે જે ગાળાગાળી જે છે, ઇન્સલ્ટિંગ લેંગ્વેજ અને થોડું જે સાદી વ્યથા, જે સિમ્પલ ઇન્જરી, એના અંડર આપણે ઓફેન્સ રજીસ્ટર કરેલ છે.
આરોપી કોણ છે?
આરોપી જે છે કે ચીફ ઓફિસર જે છે, નામ છે ગુરુચરણ, પાર્થ ગુરુચરણ બ્રહ્મભટ્ટ.
અચ્છા, તો તેમના વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં? અત્યાર સુધી મળ્યા જ નથી. પાર્થ બ્રહ્મભટ્ટ ક્યાં છે?
અત્યાર સુધી શું છે કે રાત્રે પડે ને આપણે જે પ્રાઇમા ફેસી જે તપાસ જે છે એ નવા કાયદા મુજબ જે એ પંચનામાથી લઈ અને તમામ વસ્તુ આપણે કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને એમની તપાસ ચાલુ છે એમની. કેમ કે જે ગુનો જે છે, બરાબર છે, જે 7 વર્ષના નીચેના પ્રોવિઝન્સ હોય એટલે એવો કોઈ ગુનો એ રીતનો ગંભીર ઓલાનો નથી, એટલે એ જે એક્શન જે છે તપાસના કામે જે નીકળશે, કેમ કે બિલો 7 યર જે પ્રોવિઝન્સ છે એ આપણે નામદાર કોર્ટના હુકમ મુજબ જે કાર્યવાહી કરી છે કાયદા મુજબ, એ કાયદેસરની તમામ કાર્યવાહી કરવામાં આવશે.
સર, જ્યારે ફરિયાદ આપી ફરિયાદીએ ત્યારે જો આરોપીને પકડવામાં આવ્યો તો એ ખબર પડી જાત ને કે પીધેલો હતો કે નહોતો. અત્યાર સુધી શું કાર્યવાહી કરી એને પકડવા માટે?
નહીં, ફરિયાદ નહીં, ફરિયાદી જે છે કે ફરિયાદી બનાવ બન્યા પછી, બરાબર છે, ફરિયાદી પોતે ગયેલા છે હોસ્પિટલ ખાતે અને ત્યાંથી હોસ્પિટલ ખાતેથી વર્દી આવેલ છે, બરાબર છે.
હા,
એટલે એમાં ગેપ પડેલો છે ટાઈમમાં, એ ટાઈમમાં ગેપ પડેલો જે છે, પછી ફરિયાદી પછી એના આધારે અમારા જમાદાર ગયેલા છે અને જે ફરિયાદ લેવાની વિધિ કરેલી છે.
અચ્છા, ઓકે.
એટલે ફરિયાદ લીધા બાદ, કેમ કે સરકારી કર્મચારી છે સામે પણ, એટલે આપણે જે ફરિયાદ લીધા બાદ તે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એટલે એ ટાઈમ જે છે આપ જે કહો છો એ પ્રમાણે બરાબર છે કે તાત્કાલિક જે છે એ ખબર જ્યારે પડે, હોસ્પિટલથી વર્દી આવે, બરાબર છે, ત્યારે જ આપણે ઓલું થાય ને ઇન્વેસ્ટિગેશન, ફર્ધર ઇન્વેસ્ટિગેશન.
આરોપી, હા, તો આરોપી પાર્થ બ્રહ્મભટ્ટ સામે ફરિયાદ ક્યારે નોંધી, અત્યારે કેટલો સમય થયો છે અને પાર્થ બ્રહ્મભટ્ટને શોધવા માટે પોલીસે શું કાર્યવાહી કરી છે?
આપણે જે છે તડવી સાહેબ છે પીએસઆઈ, એ એમના નિવાસ સ્થાને અને બીજા ઠેકાણે ગયેલા છે, બરાબર છે. એમની સાથે અમારા રાઇટર પણ મદદમાં છે. એટલે જેટલું બને એટલું જલ્દી, બરાબર છે, આરોપીને જે કાર્યવાહી જે છે નોટિસ આપીને કે જે કંઈ બિલો 7 યરના પ્રોવિઝન્સ એ મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
આરોપી મળ્યો છે?
નહીં, આરોપી હજી મળેલ નથી.
અટક કરાશે? આમાં શું છે, કાયદાની જોગવાઈ શું છે બીએનએસ પ્રમાણે?
નહીં, એ તો જે જોગવાઈ જે છે એ 7 યરના પ્રોવિઝન્સ છે, એ આપણે નોટિસ જ આપવા ઇસ્યુ કરી શકાય, બરાબર છે. પછી પણ એમાં પણ જે કેટેગરી જે છે કે અમુક ઓફેન્સ નોન બેલેબલ હોય તો અમારે જે ચેકલિસ્ટ ભરી અને પછી કાર્યવાહી કરવાની. જો અમારે અટક કરવા હોય, if you want to arrest any accused, તો એ પછી અમારે એનું ચેકલિસ્ટ ભરવું પડે.
Yes sir.
Why we are arresting such a person who is below the provisions of punishment is below 7 year.
તો આરોપી Parth Brahmbhatt હજી ફરાર છે, પોલીસને મળ્યો નથી?
Okay, હાજી, મળેલા નથી. Thank you.
Okay, okay, thank you.
GIDC હોદીને GIDC નાકુલ પાણીની ટાંકી છે ને ત્યાં ઊભો રાખીને પછી હવે તને અહીંયા આગળ મારીએ તો જીઆઈડીસી તને લઈ જઈશ તો સીસીટીવી કેમેરા છે એટલે મારા તને અહીંયા જ મારવા. અને ત્યાં આગળ મને પાણીની આપણે કાચની બોટલ મારી હતી સોડાની, પણ હું હટી ગયો, નહીંતર મારું માથું ફોડી નાખે. અને તે કાચ છે તે ફૂટલા.
જીઆઈડીસી કઈ જગ્યાએ?
હે, આ પાણીની ટાંકી છે ને ગજાનનની સામે અંદર જીઆઈડીસી ફાયર સ્ટેશન જવાનું ત્યાં આગળ જય ભોલે પાન હાઉસ છે ને ત્યાં આગળ
એક્ઝેક્ટ કઈ જગ્યાએ જીઆઈડીસી?
ખાસ કરીને બધા.
એનાઉન્સ કરવા માટે આવ્યા હતા સાહેબ. અમે અહીંથી સ્ટાફને લઈને પેલું માયક લઈને એનાઉન્સ, જે એડ્રેસ આવે ને જે એરિયાનું, એ એરિયાનું અમારે એનાઉન્સ કરવા જવાનું હતું. આ આંખે હજુ પણ દેખાતું નહીં અને અહીંયા આગળ માર્યું છે અને માથાના ભાગે બહુ બહુ ગંભીર ઈજાઓ થઈ છે અને પાછળના ભાગે વાગ્યું છે. નશામાં ના હોત તો મને ના મારત, પણ નશો ફૂલ કરેલો હતો સાહેબ, ફૂલ નશાની હાલતમાં હતા. હા, ફૂલ નશાની હાલતમાં. નશો ના કર્યો હોત તો મને ના મારત, મને ઓળખાય.
પૂરની પરિસ્થિતિ જેવી છે, શું માનો છો, એવા હાલતમાં હોવું જોઈએ?
ના, ના કરવું જોઈએ એમને, આવી હાલતમાં ના કરવું જોઈએ. એમનો કર્મચારી આટલું તટસ્થતાથી કામ કરતો હોય તો ચીફ ફાયર ઓફિસરે ઉલટા કર્મચારીને સપોર્ટ કરવો જોઈએ કે બેટા તમે કરો કોમ, અમે તમારી જોડે છે. પણ એમને એસી ઓફિસમાં બેસી રહેવું છે, ઓર્ડર કરવો છે અને દાદાગીરી કરવી છે અને મારવા છે કર્મચારીઓને. કામ તો અમારે જ કરવાનું છે.
તમે કર્મચારીને માર્યા છે, શું કહેશો?
આમાં એવું છે કે આ અમરસિંહ ઠાકોર જે હમણાં જે બોટલ લગાવીને જે સિરિયસ કન્ડિશનમાં પડ્યો છે એ મારો સાથી કર્મચારી છે, એ મારી પોતાની શિફ્ટમાં જ છે અને આજે એમરજન્સી ડિક્લેર કરેલી છે અમારા ફાયર બ્રિગેડમાં. તો આજે અમારે સેકન્ડ શિફ્ટમાં અમે આવ્યા છે અને આજે અમને નાઇટ શિફ્ટ બી કરવાની છે. સેકન્ડ નાઇટ બે શિફ્ટ અમારે કરવાની હતી. હવે એને કંટ્રોલમાંથી ફોન આવ્યો હતો અમરસિંહ ઠાકોરને કે ભાઈ, તને એનાઉન્સમેન્ટ કરવા માટે એક કર્મચારીને ત્યાં બનાવટી બાગ બોલાયો હતો. તો અમરસિંહ ઠાકોર અમને જાણ કરી કે ભાઈ, હું કંટ્રોલમાં જઉં છું એનાઉન્સમેન્ટ કરવા માટે, જે જગ્યા પર પાણીનું લેવલ વધવાનું છે એ જગ્યા પર એનાઉન્સમેન્ટ કરવા માટે એને કંટ્રોલમાંથી બોલાયો. તો આ જે કંટ્રોલમાં ગયો, પણ ત્યાંથી પછી અહીંથી તો નીકળી ગયું જીઆઈડીસી ફાયર સ્ટેશનથી, પણ ત્યાંથી જઈને એનો ફોન આવ્યો કે મને સીએફઓ સાહેબ, જે ચીફ ફાયર ઓફિસર સાહેબ મને બહુ માર મારી રહ્યા છે. તો એવો અમને ફોન હતો, અમે બધા કર્મચારીઓ ટેન્શનમાં આવી ગયા, બરોબર છે. હવે કહેવાનો ભાવાર્થ કે ચીફ ફાયર ઓફિસર આટલા મોટા અધિકારી છે, એમને આ વસ્તુ શોભતી નથી, કારણ કે આટલા નાના કર્મચારી ફાયર બ્રિગેડનો જે મેઇન કાર્યકર્તા જે હોય ને, તો એ અમારો કર્મચારી જવાન હોય છે કે જેના દમ પર જ ફાયર બ્રિગેડ આખું હોય છે, ફાયર ફાઇટર જ આખું રોલ કરતો હોય છે. અધિકારીઓ તો ખાલી ઓફિસમાં બેસેલા હોય છે, કર્મચારી જ પ્રેક્ટિકલી પિક્ચરમાં પોતાની ફાઇટ આપતા હોય છે. પણ એ અધિકારી ગમે તે અધિકારી હોય, ચીફ ફાયર ઓફિસર પાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ બી હોય, એ અમારા કર્મચારીઓને ગમ્યું નથી, કારણ કે અમારો સાથી કર્મચારી છે, એને અમારા ચીફ ફાયર ઓફિસર અમારા કર્મચારીઓની આંખોની સામે મારેલો છે, એ અમને બિલકુલ ગમ્યું નથી. અને સૌથી ખરાબની વાત કે આટલા મોટા ચીફ ફાયર ઓફિસરને કર્મચારીને માર મારે છે એ બિલકુલ શોભતું નથી સાહેબ. એટલે બહુ જ આમ નીચલા લેવલ પર પડી ગયા હોય ને એવું લાગે છે અમને.
આ કઈ જગ્યા પર તમે કેવી રીતે?
આ તો અમને ખબર નહીં સાહેબ, કંટ્રોલમાં બી આને માર મારેલો છે. એ અમરસિંહ ઠાકોર જાતે અમને કીધું કે કંટ્રોલમાં મને બી કંટ્રોલમાં માર માર્યો છે, એની આંખોમાં બી કંઈ મારેલા એ અમે જોયું નથી. હા, પણ જીઆઈડીસી ખાતે એને લાયા હતા તો જીઆઈડીસી ફાયર સ્ટેશનથી 200 મીટર દૂર એને મારતા અમે પોતાએ જોયેલા છે સાહેબ, ચીફ ફાયર ઓફિસર. અને મેં એકલાએ નહીં, અમારી જે આખી શિફ્ટ છે દરેક કર્મચારી એને મારતા જોયેલા છે સાહેબ. અને અમારા જે સ્ટેશન ઓફિસર છે નિકુંજ આઝાદ સાહેબ અને જે અમારા સબ ફાયર ઓફિસર છે હિરેન ગઢવી, એમને બી આને મારતા જોયેલા છે. ન કે ખાલી કર્મચારીએ, અધિકારીઓ બી આને મારતા જોયેલા છે, એમાં કોઈ ડાઉટ નથી.
આમની માંગ?
માંગ તો કથી નહીં સાહેબ, અમને બહુ દુઃખ થાય છે કે જે કર્મચારીના દમ પર વડોદરા ફાયર બ્રિગેડ ચાલે છે એ કર્મચારીને અધિકારી આવી રીતે માર કયા બેઝ પર મારી શકે છે? એમની ઓકાત શું છે? મને એ સમજણ નહીં પડતી સાહેબ. એ ભલે ઉચલા અધિકારી છે, એમને સારા કર્મો કર્યા હશે એટલે ઉપલા લેવલ પર એ પહોંચ્યા છે, અમને આનંદ છે. અને અમે એ અધિકારી ચીફ ફાયર ઓફિસર પ્રત્યે અમે એવી અપેક્ષા બી નથી રાખી કે આ અધિકારી આટલા નીચા લેવલ પર ઉતરી જશે કે કર્મચારીને માર મારશે સાહેબ. અને બહુ જ એટલે બહુ જ દુઃખની વાત છે કે અમારા સાથી કર્મચારીને માર માર્યો છે. આજે હાલ હમણાં જે સ્ટ્રેચરમાં લઈ ગયા છે એને માથાને પાછળના ભાગમાં બી બોટલ મારેલી છે અને એને પાછળ ઈજા છે, એટલે સીટી સ્કેન કરવા માટે એને લઈ જઈ રહ્યા છે અમે સીટી સ્કેન કરવા માટે. અને એની અને બીજું બધાને જ ખબર છે, માથાની પાછળ નાનું મગજ હોય છે સાહેબ, કંઈ બી માણસનું કંઈ બી થઈ શકે છે. આ સિરિયસ કન્ડિશન છે. એટલે અમારે તો એક જ માંગ છે કે જે આ અધિકારીએ જે બનાવ બનાવ્યો છે, જે માર અમારા કર્મચારીને માર્યો છે સાહેબ, એ બહુ જ ખરાબ રીતે અને બહુ જ આમ થર્ડ કેટેગરીનો માણસ હોય ને, થર્ડ કેટેગરીનો, એ આવું કામ, આવું કૃત્ય કરતો હોય સાહેબ. અને અમે આ અધિકારી પ્રત્યે આવી કોઈ દિવસ જીવનમાં અપેક્ષા નથી રાખી કે આ વ્યક્તિ આ લેવલ પર પહોંચશે સાહેબ. અને ફરી તમને કહું છું, આ જે માર માર્યો છે અમારા સ્ટેશન ઓફિસર નિકુંજ આઝાદ સાહેબ, સબ ફાયર ઓફિસર હિરેન ગઢવી સાહેબ અને અમારા જેટલા બી તમામ કર્મચારીઓ છે, આ બધા જ સાક્ષી છે સાહેબ, બધાએ જ એને મારતા જોયેલો છે સાહેબ. એટલે હા,
કેવી હાલતમાં હતા ફાયર ઓફિસર?
જો સાહેબ, હવે એ તો કેવી હાલતમાં હતો એ તો અમને ખ્યાલ નથી, કારણ કે અમે તો જે માર મારેલો અમે જોયો છે ને, એ જે જોયો છે એ તમને હું એક્સપ્લેન કરું છું સાહેબ. અને જે કહું છું એ 100% સનાતન સત્ય વાત છે. આજે કર્મચારી એમરજન્સી ડિક્લેર થઈ છે, લોકોની જાનમાલની રક્ષા કરવા માટે બોટ લઈને કામગીરી, લોકોનું રેસ્ક્યુ કરવા માટે કર્મચારી અહીંયા આવેલો છે. સેકન્ડ શિફ્ટ કરીને નાઇટ શિફ્ટ, ડબલ શિફ્ટ કરી રહ્યો છે પોતાની ફેમિલીની પરવા કર્યા વગર. આજે એ જ કર્મચારી આજે બોટલ ઉપર આજે એને સીટી સ્કેન કરવા માટે લઈ જાય છે. એટલે દુઃખની વાત છે, વડોદરા ફાયર બ્રિગેડ માટે બહુ દુઃખની વાત છે આ, બહુ જ એટલે બહુ દુઃખની વાત છે. અને આ